ભાજપના ધારાસભ્ય ચૂંટાઈ આવે છે પણ વિધાનસભામાં અમુક પ્રશ્નો બોલી શકતા નથી. ગોજારિયામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું નિવેદન. ગોજારિયા ખાતે ઠાકોર સમાજના સ્નેહમિલનમાં નિવેદન. વિધાનસભામાં અમે બેઠા હોય એટલે 10-15 ભાજપવાળા અમારી પાસે આવે છે. ભાજપના ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી અમને બોલવા કહે કરે છે. ભાજપવાળા બોલી નથી શકતા તો શું કરવા ચૂંટાઓ છો બળદેવજી ઠાકોર? આજ દિન સુધી તમારા મતથી ચૂંટાયેલા ભાજપના કોઈ માણસે સમાજ માટે વાત નથી કરી. તમારી જોડે જ છે બધું. 156 જણા છો તો કરો ને સમાજ માટે કાંઈ. અમે 17 જ છીએ, ભાજપ પાસે 156 છે તો કરો ને જાત.
વિધાનસભામાં અમે બેઠા હોય ને, અમારે તો લોબી આવે, લોન્ચ આવે, અમિતભાઈને ખબર છે. 10 ભાજપવાળા અમારી જોડે આવે, લેજો ના ચિઠ્ઠી, આ તમે બોલજો ને કે અમારે બોલાતું નહીં. ત્યાં દીવોનું શું જખ મારવા તમે તો ત્યાં જઈને ચૂંટાવ છો? હકીકત છે ને અમિતભાઈ? 10 જણા આવે, 15 જણા આવે, આજ દિન સુધી તમારા મતોથી ચૂંટાયેલો એક પણ ભારતીય જનતા પાર્ટીનો માણસ આપણા સમાજ માટે કોઈ વાત કરી તો મને કહેજો. ઘણા બધા કહેતા હતા અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, તાલુકે તાલુકે લ્યો કરો ને તે હવે બધું તો જ છો, તમારા આગળ જ છે બધું. લ્યો, અમે તો હવે 17 જણા જ રહ્યા છીએ. ચેમ હસ્યા? 17 જણા જ રહ્યા છીએ ને, 156 જણા તો છો. લ્યો કરો હવે, બહુ કોઈ કહેવું.